પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના Board of Extra Mural Studies અંતર્ગત ગ્રંથાલયના ઉપક્રમે શ્રી મોહનભાઈ પટેલ ભારતીય સાહિત્ય વ્યાખ્યાનમાળા અને ઉમાશંકર જોશી વ્યાખ્યાનમાળા યોજાઈ. કાર્યકારી કુલપતિ શ્રી ડોક્ટર રોહિતભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ વ્યાખ્યાનમાળામાં ભારતનું આધ્યાત્મિક ચિંતન વિષય પર સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના પૂર્વ ઓએસડી ડોક્ટર ગિરીશભાઈ ઠાકરે પોતાના વક્તવ્યમાં ભારતીય આધ્યાત્મિક ચિંતનમાં ધર્મ વિશે વિસ્તૃત સમજ આપી હતી. તેમણે ભારતના ધર્મમાં પૂજા પદ્ધતિઓએ ધર્મ નથી, ભારતના મુખ્યત્વે ચાર અર્થનું મહત્વ છે, જેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. પરંતુ મનુષ્ય સામાન્ય રીતે વૃત્તિઓથી કામના અને તેના આધારિત જીવન જીવે છે, પરંતુ જ્યારે તે શ્રેષ્ઠ કર્મ કરે છે, ચાહે તે કોઈ પણ સ્વરૂપમાં હોય, ત્યારે તે મોક્ષને પ્રાપ્ત કરે છે. જીવનની સમગ્રતા એ સમિષ્ટ સ્વરૂપે જોવું એ જ ધર્મ છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન મનુભાઈ પટેલ વિદ્યાર્થી જીવનમાં આજે શિસ્ત, સંયમ અને વિદ્યા ગ્રહણ કરવા માટે સમગ્ર સમય અભ્યાસ માટે કેન્દ્રિત કરવા વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો. વિદ્યાર્થી કાળમાં પોતાને જે રોલ મોડલ તરફ બનાવવામાં તરફ વિદ્યાર્થીઓને પોતાની શક્તિઓનો સદુપયોગ કરવા અનુરોધ કર્યો હતો. વ્યાખ્યાનમાળાના મુખ્ય વક્તા વલ્લભભાઈ પટેલે સાહિત્યકાર મોહનભાઈ પટેલના સાહિત્ય સર્જન તેમજ તેમના નિખાલસ અને મહેનતુ સ્વભાવ પર પ્રકાશ પાડ્યો હતો. યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર રોહિતભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને મોબાઈલ સિવાય પુસ્તકો રૂપી દુનિયામાં પણ ડોકિયું કરવા જણાવ્યું હતું. યુનિવર્સિટી દ્વારા ચાલતા બુધવારિયું કાર્યક્રમમાં સક્રિયતાથી ભાગ લઈ સાહિત્યકારો, લેખકો દ્વારા લખાયેલા સાહિત્યને વાંચી જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો હતો.
ભારત દેશ જો કશા ઉપર ટકી રહ્યો છે તો પોતાના આધ્યાત્મિક ચિંતન ઉપર ટકી રહ્યો છે. ઇકબાલે ગાયું હતું કે "यूनान, મિસ્ર, રૂમા સબ મિટ ગયે જહાં સે." એણે એમ પણ કહ્યું હતું, "કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી." આપણો સામાન્યમાં સામાન્ય માણસ એના ચિંતન, એના વિચારમાં, એની જીવનશૈલીની અંદર એક એવું તત્વ હોય છે કે જે તત્વ એને બધા સુખ દુઃખોની વચ્ચે સ્થિર રાખી શકે છે. આ ભારતીય અધ્યાત્મ ચિંતન જે છે એ આપણે ટકાવી રાખવું એ અત્યારે એટલા માટે જરૂરી છે કે ચારે બાજુથી જુદી જુદી પ્રકારના સાંસ્કૃતિક આક્રમણોનો આપણો યુવાન ભોગ થઈ રહ્યો છે. વસ્તુ એવી છે કે આપણે અને આપણી આવતી પેઢી સ્વ પોતાને ઓળખી શકતી નથી. એ ઓળખી શકે એ માટે પ્રયત્નશીલ રહેવું એ જરૂરી છે. એટલા માટે આ વિષય વિદ્યાર્થીઓ સુધી પહોંચવો પણ જરૂરી છે.